મેઘરાજાની મહેરબાની જોવા મળી હતી, ત્યારે સતત પડી રહેલા વરસાદને પગલે સૌરાષ્ટ્રના મોટાભાગના ડેમોમાં નવા નિર્માણની આવક પણ થવા પામી હતી. સાથે સાથે Rajkot પેટા વિભાગ અંતર્ગત આવતી ત્યાસી જેટલા ડેમમાંથી પણ હાલ દસ જેટલા ડેમમાં સારા પ્રમાણમાં નવા નિર્માણની જે આવક થવા પામી છે. સાથે સાથે જ Rajkot કચેરી અંતર્ગત આવતા ભાદર એક, ભાદર બે, ન્યારી ટુ, વેણુ ટુ અને સાથે જામનગરના રણજીત સાગર સહિતના ડેમમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નવા જળની આવક થઈ રહી છે. Rajkot જિલ્લામાં આવેલા ભાદર બે ડેમ એંસી ટકા ભરાઈ ગયો છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોને હાઈ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે Rajkotની ભાગોળે આવેલ ન્યારી ડેમ પણ એંસી ટકા ભરાઈ જતા તેમણે હાઈલાઇટ પર મૂકવામાં આવ્યા છે.
હવે છેલ્લા ઘણા દિવસથી આપ જાણો છો તેમ મહદઅંશે કોસ્ટલ એરિયામાં તેમજ પોરબંદર, દ્વારકા જિલ્લામાં ખૂબ જ અવિરતપણે વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાને કારણે ઘણા બધા ડેમોમાં સારી એવી પાણીની આવક થવા પામેલી છે. હવે જો અત્યારની કચેરી હસ્તક હું વાત કરું તો ટોટલ પાંચ જેટલા જિલ્લાઓમાં આવતી ટોટલ નાની મોટી થઈને ટોટલ ત્યાંસી જેટલી મેજર એન્ડ માઇનર સ્કીમનો સમાવેશ થાય છે, જેમાં દ્વારકા જિલ્લા, દ્વારકા છે, મોરબી, પોર પોરબંદર, પછી Rajkot છે, જામનગર, સુરેન્દ્રનગરમાં આવતી સ્કીમોનો અત્યારની કચેરી હસ્તક સમાવેશ થાય છે. Rajkot જિલ્લાની ડેમની સ્થિતિની હું વાત કરું તો એમાં આપણે જે ભાદર એક છે, ભાદર બે, મોજ ડેમ છે, ન્યારી બે ડેમ છે, તેમજ વેણુ બે, સોદાવદર જેટલા ડેમોમાં સારી એવી પાણીની આવક થવા પામેલી છે. જેમાં અત્યારે ભાદર બે ડેમ એંસી ટકા ભરાયેલો છે, જેમાં હાઈ એલર્ટ આપવામાં આવેલ છે. ન્યારી બે ડેમ છે તે પણ એંસી ટકા ભરાયેલો છે, જે તેમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવે છે. અને નીચાણવાળા વિસ્તારોમાં ભાદર બે ડેમમાં ધોરાજી તાલુકાના નાના મોટા મળીને ટોટલ આડત્રીસ જેટલા ગામોમાં એલર્ટ આપવામાં આવેલ છે, જેથી કરીને નુકસાન થતી આપણે અટકાવી શકીએ. એલર્ટની વાત કરું તો ટોટલ પાંચથી સાત જેટલા ડેમો સિત્તેર ટકાથી ઉપર ભરાયેલા છે, એટલે સિત્તેર ટકાથી ઉપર જેટલા ડેમો ભરાયેલા હોય છે તેને આપણે હાઈ એલર્ટ અંદર આવરી લેવામાં આવે છે.
નખત્રાણા.